ભાઈ મેં દર પેલા જે દિવસે પૈસા લીધા ત્રીસ હજાર બે દિવસે દસ હજાર વ્યાજ આપ્યું હતું અને તારે પછી દર દસ દિવસ બે હજાર રૂપિયા વ્યાજ થઈ જાય મારે શિવરાત્રી બીજો દિવસ ફાયદો હતો અને આજે આવીને મને મારીને આ બધું મારું ફેંકી દીધું કોણ છે અને મારે આજે નાજે પૈસા જોઈએ ચાલીસ હજાર રૂપિયા વ્યાજ આપી છે 30000 ની પાછળ કોણ છે ભાઈ આ અહીંયા ગુરુપા ઓટલ ઉપર માલે મેરભાઈ ગાંધી ના પટેલ મેરભાઈ પટેલ મેલે પૈસા ના પટેલ અને આઈને તારી સાથે માંગણી કરી પૈસાની પૈસાનો વાયદો હતો ને મને ડાયરેક્ટ જ મારવા લાગ્યો હા પછી